મોઢેરા પોલીસ પર દારૂના હપ્તા લેવાનો આરોપ, ગ્રામજનોની કલેક્ટરને રજૂઆત. બેચરાજી તાલુકાના સદુથલા ગામમાં દારૂની રેલમછેલ અને ગેરકાયદેસર વેચાણથી પરિસ્થિતિ બગડી પડી છે. મોઢેરા પોલીસ પર હપ્તા લેવાના આરોપો લાગ્યા છે, જેના કારણે સ્થાનિક ગ્રામજનોમાં આક્રોશ વધ્યો છે. આ આરોપોને કારણે ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને કલેક્ટરને રજૂઆત કરી. બેચરાજી તાલુકાના સદુથલા ગામમાં દારૂની રેલમછેલ અને બુટલેગર્સની દોડધામથી પીડિત થયેલા ગ્રામજનોએ આજે જિલ્લા કલેક્ટરને ઔપચારિક આવેદનપત્ર આપ્યું. ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે ગામમાં દારૂના વેચાણથી અનેક પરિવારો નિરાધાર બન્યા છે, જ્યારે નાની ઉંમરના યુવાનો વ્યસની બની ગયા છે. બુટલેગર્સ સદુથલા ગામમાં ખુલ્લેઆમ દેશી અને વિદેશી દારૂ વેચી રહ્યા છે. આ દારૂના દૂષણથી ગામમાં કેટલાક લોકો વ્યસનમાં ફસાઈને પરિવારને નિરાધાર બનાવી દીધા છે. આવેદનપત્રમાં જિલ્લા કલેક્ટરને વિનંતી કરવામાં આવી છે કે તાત્કાલિક તપાસ કરીને મોઢેરા પોલીસ વિસ્તારમાં દારૂના મામલાઓ પર કડક કાર્યવાહી કરવામાં આવે. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.
શું નામ તમારું?
પ્રતાપસિંહ ઝાલા.
કેમ અહીંયા આવવું પડ્યું છે તમારે?
દારૂનો વિરોધ કરવા માટે. દારૂનું વેચાણ થાય છે અને દારૂના વેચાણમાં જે પોલીસ સહયોગ કરે છે એનો વિરોધ ખુલ્લે ખુલ્લો કરવા.
કયા ગામનો છે, શું છે?
બેચરાજી તાલુકાનો સદુથલા ગામનો પ્રશ્ન.
એટલે ગામમાં દારૂ કઈ રીતે વેચાય છે અને શું છે?
દારૂ ખુલ્લેઆમ જ વેચાય છે, દેશી તથા વિદેશી, બરોબર. એના કારણે ગામમાં વધારે તો નહીં પણ ઘણી નાના નાની ઉંમરની 35-35 વર્ષ સુધીની ઉંમર સુધીની કેટલી કોઈની દીકરીઓ વિધવા બની છે. એ વિધવા બહેનોના નાના નાના છોકરા હોય એ લોકો ઉપર શું વીતતી હશે, પણ એ વેદના અમારાથી જોઈ નહીં જોઈએ, બરોબર. તો આ બાબતે અમે પોલીસ સ્ટેશન પણ રજૂઆત કરી, મોઢેરા પોલીસ સ્ટેશને, પણ એનું રિઝલ્ટ મળ્યું નહીં. તો આશરો લેવો પડે કલેક્ટર કચેરીનો, કલેક્ટર સાહેબશ્રીનો.
પોલીસ સ્ટેશન દ્વારા શું કહેવામાં આવ્યું?
પોલીસ સ્ટેશન દ્વારા તો આશ્વાસન જ ફક્ત અને દેખાવ પૂરતું કામ. બાકી બુટલેગરો પોલીસ સ્ટેશનમાં આવીને પણ દાદાગીરી કરી ગયા એવા વિડીયો અમારી જોડે છે. બુટલેગરો પોલીસનો ડર જ નહીં અને જાણે મામા ભાણે જ થતા હોય ને એવો સંબંધ દેખાણો અમને તો.
આપની માંગ શું છે હવે?
સદંતરે સદુથલા તેમજ આજુબાજુના ગામડામાં પણ, બરોબર. અને અમે તો એવું ઈચ્છીએ છીએ કે આ સરદાર પટેલનું ગુજરાત છે, ગાંધીજીનું ગુજરાત છે, એમને જેવી કલ્પના કરી એવું ગુજરાત બને એવા પ્રયાસો દરેક નાગરિકના હોવા જોઈએ. તો સદંતરે ગુજરાતમાં પણ દારૂબંધી થાય, દરેક ગામમાં આવી જાગૃતતા આવે અને આ દારૂના દૂષણથી લોકોને આપણે બચાવીએ, કેટલા પરિવારને ડૂબતા બચાવીએ, કેટલી નાની નાની દીકરીઓને વિધવા થતી બચાવીએ, એના માટેના પ્રયત્નો છે આપણા.
શું નામ તમારું બેન?
ભીખીબેન.
અહીંયા કેમ આવવું પડ્યું છે?
અહીંયા આવવું પડે, દારૂના ત્રાસમાં આવવું પડે. 35-36 વર્ષના અમારા ઘરવાળા એક્સપાયર થઈ ગયા, તો અમારા ગામમાં દારૂવાળીઓ દારૂ બંધ કરતી નથી, છતાંય મોઢેરાની પોલીસ હપ્તા લેશે. હપ્તા લઈને અમારા ગામમાં આવે ને ગાડીઓ લઈ લે તો ગાડીઓમાંથી નીચે ઉતરતી નહીં. લોકો હોનો કરે એટલે ગાડીઓ મારી મેલી છે. તો અમારે આ દુઃખે આવવું પડે. અમારા નાના નાના છોકરા મેં દાંતેડાના હાથે મોટા કર્યા છે, તો અમારે હવે કેટલું દુઃખ પડ્યું તો અમે આટલે આવીએ છીએ. અમારે હવે અમે અમારા ઘરવાળા ગુમાવી બેઠા. અમારે ચેડે પ્રજાનું વિચારવાનું છે. ચેડે 10-10 વર્ષના છોકરાઓ દારૂ પીતે શીખ્યા છે, તો અમારે પ્રજાને અમારા પિયરિયા કોઈ અમારા ગામમાં સોડી આલવા માંગતા નથી. અત્યારે તરી 35 વર્ષના છોકરા થયા તો ગામમાં સોડી આલવા કોઈ માંગતા નથી. તો અમારે એનું શું કરવાનું? સરપંચ અમારા ગામમાં સારું કરે છે તો 5 જણા હારામ ઉભા રહી, 5 જણા સાથ નહીં આલતા. સરપંચને ધમકી આલે છે, તો સરપંચ અમારું સારું કરે છે તો કોઈને ગમતું નથી.
કોના દ્વારા દારૂ વેચવામાં આવે છે અને કોના દ્વારા આવી ધમકી આપવામાં આવે છે?
તો ધમકી ગામ વાળા દારૂ વેચે એરા ધમકી આપે છે.
શું નામ છે?
શું નામ છે તો નામ વાળા તો હાલ તો અમારે કઈ કેવું નામ નહીં લેવું. અમારે નામ અમે નામ નહીં લેતા, પણ ધમકી આપે.
તમારી માંગ હવે શું છે?
તો અમારે વાત હારી છે, અમારે દારૂ બંધ કરવો છે, બીજું કઈ નહીં. અમારે ગામમાં દારૂ બંધ જ કરવો છે, ઇંગ્લિશ નહીં કે દેશી નહીં, કશું જ નહીં. બીજું કઈ અમારે કરવું નહીં. અમારે હારું જ કરવું છે, અમારે દારૂ જ બંધ કરવું.